નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે આપણી ચેનલના માધ્યમથી joint pain, સાંધાના દુખાવા માટેના ઘણા બધા વિડીયો બનાવી ચૂક્યા છીએ અને હજી પણ આપણે ઘણા બધા વિડીયો બનાવવાના છીએ. અત્યારે જે આપણી માહિતી ચાલુ છે એ છે joint pain, સાંધાના દુખાવાની અંદર જે ગુગળ નિર્મિત ઔષધિઓ છે તે કયા કયા ફંક્શનમાં કઈ કઈ રીતે કામ કરે છે તેના માટે આપણે અગાઉ ત્રયોદશાંશ ગુગળ છે, યોગરાજ ગુગળ છે, કેશોર ગુગળ છે એના વિડીયો બનાવી ચૂક્યા છીએ. એ વિડીયો આપે ન જોયા હોય તો ચેનલમાં જઈને આપ જોઈ શકો છો. અને દોસ્તો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે અમૃતાદિ ગુગળના શું ફાયદા છે. આ અમૃતાદિ ગુગળ છે એ કયા કયા જોઈન્ટ પેઇનની અંદર કેવી રીતે કામ કરે છે, કેવી રીતે ઉપયોગી છે, કેટલા ઘટકોથી બનેલ છે અને કેટલી માત્રામાં આપણે એનો ઉપયોગ કરી શકીએ, તમામ બાબતોની ચર્ચા આપણે વિગતવાર કરશું. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. આપણે અગાઉ પણ વાત કરી કે શરીરની અંદર જે કંઈ પણ પેઇન થાય છે એ પેઇન થવાના કારણો અલગ અલગ હોય છે અને આયુર્વેદની અંદર અલગ અલગ જે પેઇન થવાના કારણો છે એ પ્રમાણે અલગ અલગ એની ઔષધિઓ બનાવવામાં આવેલ છે. ગુગળ નિર્મિત ગુગળ નિર્મિત જે ઔષધિઓ છે દોસ્તો, તેમાં ગુગળ છે એ પ્રમુખ તત્વ હોય છે અને બાકી જે પણ પેઇન થવાનું કારણ હોય છે અને પેઇનની સાથે શરીરની અંદર બીજા પણ વિકારો હોય તો તે પેઇનને પણ કંટ્રોલ કરે અને બીજા વિકારોની અંદર પણ મદદરૂપ થાય તેવી રીતે અલગ અલગ ગુગળ નિર્મિત ઔષધિઓનું નિર્માણ કરવામાં આવે છે દોસ્તો. તો તેમાં આજની જે ઔષધિ છે અમૃતાદિ ગુગળ. દોસ્તો, આ અમૃતાદિ ગુગળ છે એ આમ વાતની અંદર ખૂબ જ ઉપયોગી છે. એની સાથે જે આપને વાત રક્તની સમસ્યા થાય છે તેમાં પણ ખૂબ જ ઉપયોગી છે. તો આમ વાતની અંદર આપણે તમામ મિત્રો જાણીએ છીએ કે આમ વાતની અંદર આપણે ખાધેલો ખોરાક, પાચન શક્તિ આપણી ડાઉન થાય, ખાધેલો ખોરાક પચે નહીં અને પેટમાં આમ બને અને વાયુ દ્વારા એ આમ છે એ શરીરના બીજા ભાગોમાં ખાસ કરીને જોઈન્ટમાં સંચિત થાય અને તે જગ્યાએ પીડા આપવાનું કામ કરે છે. વાત રક્તની અંદર તમામ મિત્રો જાણે છે કે વાત રક્તની અંદર આપણો વાત પણ દૂષિત થાય છે અને આપણું રક્ત પણ દૂષિત થાય છે અને એને કારણે વાતજન્ય વ્યાધિઓ પણ થાય છે અને જે રક્ત દૂષિત થવાને કારણે આપણી જે ચર્મરોગો છે એ પણ આપને થાય છે. અમૃતાદિ ગુગળ આવી તમામ બાબતોમાં ખૂબ જ અસરકારક છે દોસ્તો, કે જ્યારે પણ વાત રક્તની બીમારીની અંદર આપને જોઈન્ટના પ્રોબ્લેમ થાય અને એની સાથે કોઈ પણ સ્કિનજન્ય રિલેટેડ આપણે ચામડીની બીમારીઓ થાય. આપણે આયુર્વેદની અંદર અઢાર પ્રકારના કુષ્ઠરોગની વાત કરેલ છે, તો આ અઢારે અઢાર પ્રકારના કુષ્ઠરોગની અંદર પણ અમૃતાદિ ગુગળ છે ખૂબ જ ઉપયોગી છે. એની સાથે આપણા શરીરની અંદર ધાધર હોય, ખરજવું હોય, સોરાયસિસ હોય અને આવી બીમારીઓની અંદર પણ અમૃતાદિ ગુગળ ખૂબ જ અસરકારક છે. આ બધી વસ્તુની સાથે આપણા joint pain પણ આપણે સામેલ ગણવાના છે કે joint pain, સાંધાના દુખાવાની સાથે આવી બીમારીઓમાં કદાચ joint pain ન હોય અને આવી કોઈ બીમારીઓ હોય તો તેમાં પણ આપ અમૃતાદિ ગુગળનો ઉપયોગ કરી શકો છો.
પરંતુ આપણો મુખ્ય ટોપિક છે joint pain. એટલે જોઈન્ટ પેનની સાથે જો આપને આગળ જણાવેલી આવી ચર્મરોગની વ્યાધિઓ હોય તો તેમાં આપ અમૃતાદિ ગુગળનું સેવન કરશો તો આપને ખૂબ જ ફાયદો જોવા મળશે. એની સાથે વાત રક્તની અંદર મેન જે સમસ્યા જોવા મળે છે દોસ્તો કે Uric acid ખૂબ જ વધી જાય છે અને Uric acid વધવાને કારણે આપણા પગના આંગળાઓ છે, અંગૂઠા છે, આપણા હાથના આંગળા અંગૂઠા છે અને ત્યારબાદ આપણા ઘૂંટણ છે, અલગ અલગ જગ્યાએ Uric acid વધવાને કારણે યુરિક એસિડના જે ક્રિસ્ટલ છે એ તે આપણા જોઈન્ટના સાંધાઓમાં જમા થાય છે અને એની હિસાબે આપણા જોઈન્ટ પેનની શરૂઆત થાય છે. તો આવી સમસ્યાની અંદર Uric acid વધવાને કારણે જોઈન્ટ પેનની સમસ્યા હોય તો તેની અંદર પણ અમૃતાદિ ગુગળ છે ખૂબ જ ઉપયોગી છે. એની સાથે જે મિત્રોને જોઈન્ટ પ્રોબ્લેમ છે અને સાથે હરસ કે ભગંદર જેવી સમસ્યાઓ છે તો તેની અંદર પણ અમૃતાદિ ગુગળ છે એ ખૂબ જ ઉપયોગી માલુમ પડેલ છે દોસ્તો. અમૃતાદિ ગુગળની આપણે બનાવટની વાત કરીએ તો નામ છે અમૃતા આદિ ગુગળ, એટલે અમૃતા કહેતા ગિલોય એ આનું મેઇન કન્ટેન્ટ છે અને ગિલોય પછી જે આદિ કહેતા તેની અંદર બીજા પણ ઘણા કન્ટેન્ટ ઉમેરી અને આ દવા બનાવવામાં આવેલ છે. તો આ દવાની અંદર ગળો છે, શુદ્ધ ગુગળ છે, આમળા છે, હરડે છે, બેહડા છે, દંતીમૂળ છે, કાળા મરી છે, આદુ છે, પીપલી છે, વાવડિંગ છે અને તજ છે. આટલી ઔષધિઓના મિશ્રણ દ્વારા આયુર્વેદનું ઔષધ બનાવવાની એક એની પ્રક્રિયા છે. એમાં આપણે જવાની કશી જરૂર નથી, કારણ કે અમૃતાદિ ગુગળ આપણે બજારમાં તૈયાર મળી જાય છે. આપણે બનાવવા જશું તો ઘણી બધી મહેનત કરીએ તો આ વસ્તુ બનતી હોય છે. એના કરતાં આપણે માર્કેટમાંથી સરળતાથી જે અમૃતાદિ ગુગળ મળી જાય તેનું લઈને સેવન કરવું આપને સહેલું પડે છે. તો આ આટલી ઔષધિઓના મિશ્રણ દ્વારા અમૃતાદિ ગુગળ છે એ તૈયાર થાય છે દોસ્તો. અમૃતાદિ ગુગળ સેવન કરવાની વાત કરીએ તો જ્યારે પણ આપણે ખરીદી કરીએ તો બોટલ ઉપર કેટલી માત્રામાં લેવી તેનો ડોઝ લખેલો હોય છે, કારણ કે ગોળીઓની જે સાઇઝ હોય છે, અમુક કંપની છે તો બસો પચાસ મિલીગ્રામ આજુબાજુની ગોળી બનાવતી હોય, અમુક કંપનીઓ છે તો પાંચસો મિલીગ્રામની ગોળી બનાવતી હોય. તો દોસ્તો આપ જે પણ બોટલમાં ડોઝ લખેલો હોય, એડલ્ટ લોકોને લેવાનો ડોઝ હોય, કોઈ નાની વયની વ્યક્તિ હોય તો તેને લેવાનો ડોઝ પણ એમાં લખેલો જ હોય છે. તો એ પ્રમાણે અલગ અલગ કંપનીના જે અલગ અલગ ડોઝ હોય છે એ બોટલમાં આપેલા જ હોય છે. એ પ્રમાણે આપ આ અમૃતાદિ ગુગળનું સેવન કરી શકો છો. કૈસોર ગુગળની અંદર પણ આપણે જે વાત કરી હતી તેને પેરેલર આમ તો આ ઔષધિ છે, પણ ખાસ કૈસોર ગુગળ ચર્મરોગ અને Uric acid આપણા જે વાતજન્ય વ્યાધિઓ છે એમાં ઉપયોગી છે. પણ અમૃતાદિ ગુગળ ખાસ કરીને ચર્મરોગ વધુ માત્રામાં હોય, એની સાથે હરસ ભગંદર જેવી સમસ્યાઓ હોય, પાચન શક્તિ આપણી ડાઉન થઈ ગઈ હોય અને Uric acid વધેલું હોય તો થોડી વધુ એક્સ્ટ્રા છે, કારણ કે ગિલોય છે તમામ મિત્રો જાણીએ છીએ કે આપણા સ્કિન રોગની અંદર ખૂબ જ ઉપયોગી છે. ત્રિફળા છે એ પણ આપણા ચામડીની અંદર ખૂબ જ ઉપયોગી છે. આપણું પેટ સાફ કરવાની અંદર પણ ખૂબ જ સારું કામ કરે છે. અમૃતાદિ ગુગળ લેવાથી આપને અમુક પાચન શક્તિ રિલેટેડ કાંઈ પ્રોબ્લેમ હોય તો તેમાં પણ સારો ફાયદો જોવા મળે છે. ઘણી બધી રીતે અમૃતાદિ ગુગળ ઉપયોગી છે અને ખૂબ જ સરસ મજાની કોઈ આડઅસર રહિત ઔષધિ છે અને આપ આનું સેવન કરી શકો છો. માર્કેટની અંદર ઘણી બધી કંપનીઓ અમૃતાદિ ગુગળનું બનાવટ બનાવે છે. ડાબર છે, ધ્રુત પાપેશ્વર છે, પતંજલિમાં મળતી નથી દોસ્તો. એ સિવાય ઘણી બધી કંપનીઓ, કોના નામ લેવા કોના ન લેવા, પણ સરળતાથી આપને માર્કેટમાં આપની નજીકના સ્ટોર ઉપરથી જે પણ કાંઈ સારી કંપનીની અમૃતાદિ ગુગળ મળી જાય તો તેનું લઈ આવી અને આપ સેવન કરી શકો છો. ખાસ સાવધાની દોસ્તો એ રાખવાની કે સૌ વધુ નાના બાળકો હોય તો તેવા બાળકોને આ ગોળી આપવાની નથી. થોડો વયસ્ક વ્યક્તિ હોય એ આ ગોળીનું સેવન કરી શકે છે. અને જે માતાઓ બહેનોને નાનું બાળક સ્તનપાન કરતું હોય, ગર્ભાવસ્થા દરમિયાન દવા લેવાની થતી હોય તો ડૉક્ટરની સલાહ વગર આપે આ દવાનું સેવન કરવાનું નથી. આટલી બાબતોનું ધ્યાન રાખી બાકી ખૂબ જ સેફ અને સલામત ઔષધિ છે અને આગળ જણાવેલી તમામ બાબતોની અંદર આ અમૃતાદિ ગુગળ આપને ખૂબ જ ઉપયોગી થશે. વાત વ્યાધિની અંદર આવા બધાય લક્ષણો, બીજી આગળ જણાવેલી બાબતો પણ જો આપને તકલીફરૂપ થતી હોય તો આપ અમૃતાદિ ગુગળનું સેવન કરી શકો છો. આગળ પણ આપણે ગુગળ નિર્મિત ઘણી બધી ઔષધિઓની ચર્ચા કરવાના છીએ કે જે શરીરની અંદર વાત થવાના કારણો અને વાતને કારણે દુખાવાની સાથે કોઈ બીજી ફરિયાદો જો આપને શારીરિક હોય તો તેમાં અલગ અલગ ગુગળો આપને ઉપયોગી થાય છે. અને એ આપ રેગ્યુલર આપણી ચેનલના વિડીયો જોશો એટલે આપ સારી રીતે સમજી જશો કે મને શરીરમાં વાતની સાથે બીજી કઈ કઈ સમસ્યાઓ છે અને એના માટે ગુગળની કઈ ગોળી મને ખૂબ જ ઉપયોગી છે, એનું આપ સેવન કરી શકો છો. કન્ટિન્યુ આપણા વિડીયો જોજો. અને દોસ્તો, સમાજના હજારો લાખો માણસો આ સમસ્યાથી પીડાય છે, તો આ માહિતી જો આપને સારી લાગતી હોય દોસ્તો, તો આ માહિતીને બીજા મિત્રો સુધી, આપણી બીજા જે સ્નેહીજનો છે તેના સુધી શેર કરો અને વધુમાં વધુ મિત્રો આપણી ચેનલ સાથે જોડાય તે માટે તેને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરાવો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહો. વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.